આ તો જવા દેજો. પેલો કેટલા દાડાથી પૈસા આલતો નહીં. 2 મહિનાથી આજ આલું કાલ આલું, આજ આલું કાલ આલું કરે જાય છે. દિવાળી એ જતી રહી પણ એનો મેળ આવ્યો નહીં પૈસા આલવાનો. આજ તો ગમે તે થાય, પૈસા લીધા વગર એના ઘેરથી ખવું નથી. ઘેર છે, પેલા જોવા દેજો. છે તો ખરા.
ઓ કાળુબા આવો. કશું ના કરવા છે ને, હવે જાતો તો બેંકમાં.
તમે અમે ઘેર છે દાડ હોય છો?
નહીં, ક્યારે જ હોય, હું કાયમ છું.
આ તો ભટકી ગયા, નાખવાની જ વાત હતી ને તાળું જ મારી રહ્યા હો.
ના ના, બેંકમાં જતો હતો.
બેંકમાં પૈસા લેવા?
હોવે.
ઓહો, હું પૈસા લેવા જ આવ્યો હતો.
અયો તો હું હવે મારે તો પડે 4-5 લાખ.
હવે કેટલા છે બેંકમાં? કેટલા પણ? મારું અલગ રહે.
હવે તમારે તો લઈ ગયા, તમારે તો કેટલું હવે?
સો ગમે એટલું જ. આપણું આપણે પૂરું થાય કે ભાઈ છે.
ના, એ તો પતી જાય આપડે, એ તો વાંધો નહીં. હું બેંકમાં જ આવ્યો, હું કીધું હવે બધા કાળું ફાર નહીં, બધું પતાવી દઉં.
હું આવું હંગાત? અને તારને કેમ ચિંતા થવા માંડી મારી?
થઈ યાર, તમે મને આલ્યા હોય ને પછી હું ના આલું એટલે.
ઓભળ ઓભળ ઓભળ, હાચું બોલજો.
હા, સાચું સાચું.
તું નાહતો જ તો અહીંથી.
એટલે તમારા ગળાના ના તો હોય.
મારા શું, મારા પોતાના મારા ગળા નહીં ખાવા, આપણે પૈસાનું શું કરવાનું?
એટલે આ ગળાના યાર ના ના હું
તો બેંકમાં હોય ને હંગાત, હું આવું બેંકમાં.
ના, તમારે નહીં આપું.
ચમ?
હું લઈને આવતો ને તમારે ઘેર હું આવું. તમારે ખાલી 5-10 મિનિટ ઉભા રહો, હું તમારે ઘેર લઈને આવું તો વાત પતી જાય.
બેંકમાં હોય તો મને લઈ જાઓ ને હંગાથી. ખાતું નહીં, પૈસા કયો થશે?
હું 5-10 મિનિટમાં તમને આવીને આપું.
5-10 મિનિટ,
છેલ્લે છેલ્લો અડધો કલાક થાય.
અડધો કલાક કેટલા?
હા, અડધો અડધો કલાક.
એવું આપણે કોઈ નહીં. પૈસા તું ઘર ખોલ, પૈસા
પડી નહીં, ઘર તો ખોલીને શું કરું? મારા પત્ર સી આયા.
હા,
આ તો છેલ્લી 4-5 પેઢીના પત્ર નહીં, એટલે લેવા એટલે લઈ દો, તારે તારે ફૂટી દો, મને ના કહેતા. પણ
અલ્યા તું પોત પેટીથી પોતરી માંથી પત્ર નવા નહીં લાગે, મારા પૈસા જ તું ચાણ આલે તને કે
તો બેંકમાં નહીં આવ્યો, કહેતો નહીં કે બેંક માં એ તો બેંક બધું તમે ના કહેતા, તમે મથી ઉઠાઈ દો.
ચી બેંકમાં ખાતું છે? હા, તો એકદા તો તું મને નતો કહેતો.
હા, શું?
શું કહેતો તને ખબર? તાર ભાઈએ પૈસા મેકલાયા હતા કે ઓગળિયામાં આવે છે.
હા,
મેં કીધું તાર બેંકમાં કે મારા બેંકમાં ખાતું નહીં, આ ચાણ થઈ ગયું.
ના સર, મારે ખાતું ખોલાય ને, મારા ભાઈએ ખોલાઈ આલી મને, મારા પૈસા પડ્યા બહુ.
હજુ તું બોલશો નહીં. આખા ગોમની ઠગીને તમે ફરો છો ને હવે કેમ બોલો મારા જ્યાં કેટલા છે?
ના, આ તમારા ઘરાના બધાને પૈસા તો હાલ તો પતાઈ ગયા.
હા, એ ગળા નહીં ખાવા, તું પૈસા આલવાન કર મને પેલા.
હું અડધો કલાકમાં તમને પૈસા દઉં.
આ ઘરના કાગળિયા લઈને
ઘરને કાગળે તો મેં બેંકમાં પડે બધું.
બેંકમાં એ કાગળ બેંકમાં ખાતું નહીં જોતી પડ્યા છે તું ના.
એટલે આ કાર્યો તો થાય ખરાબ બપોરે નેટ હોયથી છેતરીને હેડ્યો તો ને આવી ગયો હતો. હવે આને કોઈક કઈ છેતરીને કાઢવો જ પડશે.
વાલા તો વાલા તો હો, વાલા તો
પડી નહીં, પણ ઘર ખોલીને શું કરું? આ પત્ર છે, મોય કશું નહીં.
યા પૈસા
તે પણ લેવા દો, હું આવું હાલત 5 મિનિટમાં લઈ.
હું હંગાથ આવું.
તમારે હંગાત નહીં આપવું, હંગાત નહીં તમારે મજા આવે.
ના, હું હંગાથ આવું. જો હું આટલો તારો વિશ્વાસ નહીં રાખું હાલ.
તમે અડધા કલાકમાં હું આવી જાઉં ખરો.
તું લાય ને કે હું વહી બેસી જઉં છું. જો
તું તાર બે જ જા, મારે શું, હું તો આ હેડ્યો.
એ છેતરી નાહી ગયો લાગે છે, પણ આજ તો છેલ્લી વાર એક કલાક રાહ જોઉં, પછી આ પત્ર જ ઉતારી લઉં, વેચી મારું. મગર પૈસા મેળવા નહીં આજોને. હવે જવા દો.
આ વાલ્યો વાલ્યો નહીં ઘેર ઘેર જઈને આવ્યો નહીં ઘેર, આખા ગામમાં ફરીને આવ્યો પણ ગામમાં છે વાલ્યો ભેગો થયો નહીં. અને એનું દાડા વાયદા ઉપર વાયદા કરી જાય છે. અઠવાડિયાનું કીધું હતું કે અઠવાડિયા હું તને પૈસા તને આલ દઉં. અઠવાડિયાના આજ 15 દાડા થયા, પણ 15 દાડા હજી વાલ્યો ભેગો થયો નહીં. મન આજ તો કયો માબા એની વાત થજો. ખાલી પેલી તો બે ઠઠાવું. એ હોમા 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 હોમા
ઓય, ઓય, ઉભા, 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 ઉભા.
હોમા, આ કેટલા દાડા થયા? કેટલા દાડા થયા?
કેટલા દાડા? કેટલા મહિનો મહિનો મહિનો
હા, મહિનો તો તું મને કેટલા દાડાનું કીધું તું?
2 દાડા.
2 દાડા. કેટલા દાડા થયા?
અરે, મહિના જેવું થઈ ગયું.
મહિના જેવું તું વચ્ચે મને ભેગો થયો તું તો લાવ, શું કરવાનું છે?
ના, પણ તમે ના ચડ્યા મને.
હા, તો પૈસા લાગતું, પૈસા નું કરવાનું છે હવે તાર?
પૈસા લેવા તમારે પૈસા લેવા પૈસા હું હેડો જ છું.
ચોકન જઈશ લેન મંગાવું હું કાચી
બેંકમાં જઉં. તમારે નહીં આપું, હું આવું છું તો લઈને તમારે લે.
તો પર કેટલા વાગે મને આલે?
તમારે કોણ અડધા કલાકમાં પૈસા આવી જાય તમારે.
અને અડધા કલાકમાં ના આલ્યા તો
તો તમે ત્યાં પછી તમે મન મારજો.
મારજો નહીં. એલા તો તારા ઘરના પતરા ને બતરા બધું ઉતારી દે, નકર તારું તોડીને ઘરમાં હું રહેવા જતો રહ્યો.
સારું. હો હા
જો સુધી પૈસા નહીં આલે તો સુધી ઘર ખાલી નહીં કરું પાવ.
હા હા, તો ના પાડી.
સારું તાન જાન, આટલો વખત જવા દઉં છું.
હા,
અડધો કલાક તું કહીશ ને, પણ અડધો કલાક નહીં, હું હોજે 100 વાગે આવ્યો તાર ઘેર, બરોબર?
હવે હવે સારું.
જો ના આલે ને તો પછી તારી વાત.
હા, પણ આ રીતના હાથ નહીં ઉપાડવાનો પાવ.
હાથ નહીં તો હેલા તો દાંતણ બાથું તોડી નાખો તારું.
આ સ્ટેચ્યુ કરી જાય તો કે છે, બે ત્રણ થાપો દઈ ગયા, હવે દઈ ગયા. હવે હું પૈસા માગે એટલે આપણે પછી એડવાન્સ કરવા હાથમાં જ ના આવું કદી. આ તારી બે ઉખરણ્યા થઈ ગયા, એક તો ઘેર આયા ને એક રોડ ઉપર થયો. હા, મારે કોઈક આઈડિયા કરવી પડશે. જો રોડ ઉપર જાય તો હજી બે બાકી છે ને મને લાગે ફેર એના બે થચી જાય ને ફેર માર ખાવી પડશે. એના કરતા એક કામ કરું, ઓ થઈને કાચા માર્ગે થઈને આગળ રોડ ઉપર ચડી જવું. તકી જ નહીં, એના રોડે રોડે જ આવશે પા.
આ મરચો વેણવા આવ્યા છે ને માણસો કરવા નેહર્યો છે, પણ એક મજૂર નહીં મળ્યું. એક મજૂર પેલો વાલ્યા નીકળ જો વાલ્યોય ના મળ્યો. પૈસા લેવાનો તો જો હાથમાં આવ્યો તો આજ તો એનો જાળીનો ઓળમો વકો કરો. હવે અઠવાડિયું સોળોત ને પૈસા વળે રહ્યો તો ત્યાં સુધી એને ના સોળોત. આનો હાથમાં આવે આ વાલો હાથમાં બે મજૂર મળ્યા હોત ને તો મારા હરખાઈ જબર. લે વાલ્યા, એ વાલા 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 વાલા, એ હાથ આડા કરે મોણો ઓળખાઈ જાય, કોઈ હંતાઈ નહીં જતા તમે ઓમ કરે તાણે
હા હા, એવું નતો કરતો. આ તડકો કેવો લાગે એટલે હું ઓમ કરતો તો કીધું આ તડકો હશે ના પા.
તો હેડ્યા હું
જાતો તો બેંકમાં જાતો તો
ગળો કે મરચો વેણવા આવ્યા છે ને મારા મજૂર ખોલવા ને હેડ્યો, બીજો એક માણસ કરો કે ઓય
મરચો વેણવાને મૂળિયાને લાવવો પડશે મારે.
હા, તાર ભાઈ પણ મૂળ્યો જો જો હમણાં દેખા, હું ગમમાં આખા રખડીને આવ્યો.
અમે તો હજી કે પિંચો પડી ગયું હોય ખબર જ નહીં.
એવું?
હા હા.
લો હળો, આપણા પૈસાનું શું કર્યું?
પૈસા તો કેવું થયું વાતમાં ખબર હે?
હા.
પૈસા હું ત્રણ ચાર જણાના તો પટાયા.
બરોબર.
તમે એકલા જ બાકી જાઓ, તમારે હું ખોવાડી રહ્યો તો.
સાચું બોલ, સાચું બોલ. ત્રણ ચાર જણા પટાયા?
આ ગળાના.
એટલે મોણસોને પટાયા?
ના ના, પૈસા માગતા નહીં એના લીધે એટલે પટાયા.
હા, એટલે મને ના પટાવતો.
ના ના, હવે છેલ્લે તમારે તમને જ પટાવવાના.
એટલે મને નહીં, પૈસા.
હા, પૈસા એમ.
હા, પૈસા પૈસા.
પૈસા જ કહું હું.
ઓવને મને પટાય તો પછી હમુદા પૈસા રહે.
તે જાતો તો બેંકમાં સાહેબનો ફોન આવ્યો કે તમારે લોન લઈ જાઓ, પણ એક વાતમાં લોચા થઈને પડ્યા કે 100 રૂપિયા જોશી ને મારા પાસે 100 રૂપિયા નહીં, તો હું હેડે હું મજૂરી કીધું, એની મજૂરી કરી.
હા હા, બરોબર. કેવા? અરે દોયડો કરવા નહીં ફરતો, પેલા તો નહીં હાલતો, પણ હો બીજા નહીં લઈ જાતો. અરે
મજૂરી કીધું જાઉં અને મજૂરી કરીને પછી 100 રૂપિયા આલી મજૂરીના, હીરા લઈને જાઉં તે પેલાને આલું તે કાગળી આલે ને એટલે લોન ઉપાડીને કીધું સંજુભાઈ બધાને પટાઈ દઉં.
ના ના, હો તો હું હાલું, હું હોમો જ ના ના, એમાં તો હું લે હોમો તાર હું બુડા ગા ભેગો ગહાર કો પેલા એટલા બાજી હો વધારે ચડશે.
વાહ જો તમારે જેવા ભગવાન નહીં ચાલે. હા, બધા તમે પટાઈ દે.
ના, એ તો મને વિશ્વાસ મોણસ તું રેડી છે,
હા, ગળાના ના ખાધા, બધા પટાઈ દઉં.
પણ એ મારા વાતમાં કેવું છે કે મરચા વેણવા આવે, મરચા વેણી આલવો પડે.
કેવું મરચા તો મન મૂળ્યો બે બધા વેણી છે.
નક્કી?
નક્કી. પૈસા એના નહીં લો.
હા, ના પૈસા મજૂરી આલ્યો.
હા, એના પૈસા નહીં લો, મજૂરી આલી દો.
હા, મજૂરી કમ્પ્લીટ તમારી, તમારા જે બાકી છે ને એમાં વળાયો, બરોબર?
હવે હા, ના ના, પણ હાલ હો હાલો પેલા લાઈન હું તમે હાલ દઉં વળાવન તો રે.
પણ તમારે આવવું પડે. એટલે પછી હો લઈને ફરાર તો નહીં થો?
ના થવું કદી.
હા, હો નક પેલા દારૂડિયા વાળું ના કરો.
ના થવું, ના કરું ને એવું. ના ના, હવે તો બધાને પટાઈ જ દીધા.
ગોળો જાય ને ગોફણે જાય એવું ના થાય.
ત્રણ તો પટાય, હવે તમે ચોથા બાકી હો ખાલી.
ના ના, એટલે મને ના પટાવતા પૈસા પૈસા.
એટલે પૈસા તો હું કહું જ છું, તમે સમજતા જ નહીં.
હા હા, લ્યો
તમે તો શું કરું, હો ના હો લઈને પીને જતો રહું.
લ્યો, એ આહો.
હવે હવે હમણાં તરત વળી અડધો કલાક જેવું થાય.
અને ચાલ લોન થાય તો પૈસા કલાકમાં આવશે?
હું કલાક તો પછી ઘડી ઘડી આવ્યો તમારી કણ હાલવામાં.
એટલે મને પૈસા આલવાના ક્યાં છે ને?
1.5-2 કલાકમાં તમારી આવી જાય પૈસા.
આને ખોના બહી થાય હો. હા હા, તો રેડી લ્યો.
હા, તો ના પાડી. આ હોના 200 કરીને આલું તમારે, 2 કલાક ખાલી વાત.
હા, નહીં આવ્યો 2 કલાકમાં તો 200.
હા
હા, તો રેડી લ્યો. તમે હું જવું, મારે કોમ છે.
હા હા, તમે જો.
આવજો પા ફાઇનલ અને મૂડિયાને લાવજો.
હા, 2 કલાકમાં તમારા પૈસા ને મૂળીઓ ને હું બધા હાજર હશો.
ઓય હા હા, રેડી હેડો.
હવે ટેન્શન ના લેતા, કોમ થઈ જાય.
હા હા, આપણો ફોરમ ઉપર આવી જજો પાછા.
અરે હા, અલ્યા હા, એ કે આવતો જ નહીં હોય તો દુકાને બેઠો બેઠો પાણી પાણી પીવું. થાચી રહ્યો થાચી, કેટલી ઝડપી હેડ્યો તારે હોય ઘેર પહોંચ્યો છું. ચેડી બીજો ના આવી જાય તઈને જ બકાયા છે. ચોથો એક છે હવે બાકી, ખાલી પાણી પાણી પીવું જ પછી વાત. આ દુકાનમાં ચિયો હ. અલ્યા તારી મૂળિયા, તારી દુકાન ખોલીને બેસી ગયો.
અલે આ વાલ્યા, શું કે દુકાન શું મારી છે?
દુકાન તારનો ખોલીને બેસી ગયો તાણે.
આ પેલો બિહારી ગયો હોય.
હે મારા ઇમરજન્સી યાર, હું જબ્બર ફસાઈ જાઉં, તારું કોમ પડી ગયું ને તું મારા અંગા છે એક વાત કર દઉં તને આગળ જઈને.
આ દુકાન ચેક નહીં.
અલ્યા હોપ ચોરી જાત હેડ કીધું યાર.
એટલે શું વાત છે? તું તો વાત નહીં કહેતો યાર.
અલ્યા કહું હેડ તું સોયલે તો ખેડ નહીં યાર.
ઓહો વાલ્યા, જબર તચી ગયો હે તું.
હા ઓવા તે ધક્કા જ કીધા રોડ છે તાર બાનો રોડ આવ્યો ચિયા.
તે લાય તો પેલા પૈસા નું કર્યું. ચિયા ભૂલી ગયો પાછો.
અલે અલ્યા બે નીકળી બે ને તને પૈસા જાય બે દાડા તું આઈ જાજે ક્યારે આઈ જાય.
અલે યાદ કરાવવાના, યાદ કરાવવાના. આઈ જાજે નહીં, હાલ તું કાઢી હેડ.
હાલ તો નહીં તને.
અલે અલે મને સમજાઈ લ્યા.
અલ્યા
ઓય
દે દે એ તાર જેટલા એ મેં દે મુર્યા મેં દે
દમને કઈ
એ મેં દે ભાઈ
જલ્દી કે કહી દેતા જા.
તાર જેટલા હોય એટલા બોલે ના હું સોયલે બેઠો જાય જાય તાર જેટલા હોય એટલા બોલે લાવજે
તમે બોલાઈ
મારી તો જાઓ, પણ આ જોજો, આ લાલ તો કરી એનો બદલો તો હું લીધા વગર મારા ભાઈઓ ના
જા હેડ હેડ અમે ગયા તું તાર અમે આવી ગયા હોય બેઠા.
આઈ જાજો.
હાલ ફોન કરીને હાથ ઉભો રાખો તમે.
અલે એ વાત શું હતી?
અલ્યા અલ્યા તારી તારે હજી ખબર નહીં પડે.
તો તું કહેતો જ નહીં યાર. હા હા,
પેલો તો મને ઉભો રાખીને હું કહેતો હતો આપણે બે ત્રણ
શું કરો પૈસો
તો બસ તારી પૈસા કેટલા માગી છે મારા પાસે.
તો વાત હારી કહેવાની હતી.
આરી જ વાત તને કેવા પિક્ચર વાળા આવ્યો. હું કીધું કે ગલ્લે તું હતો ને એ કીધું બીજી વસ્તુ ઓફિસ જાય એટલે હું તને નતું કીધું.
ઓવા હું કહું લે,
બે વર્ષ બે. હા
પેલા ગલ્લા વાળો એક લઈ જ નહીં જાય માંથી ગલ્લામાં.
હા અરે લઈ જાય તો ના લઈ જાય એમ તો કોઈ એમ તો હસી લે એટલા હસી તો જતા
શીખર ચોકન ગયો તો હવે શું કરશે હવે?
એવું તને ખબર તો હું કહું કોઈક આઈડિયા તું ગમે તે કરીને. હા
પેન ઠટ્ટા જેવા થઈને ઊંઘી જઈએ.
અરે એમાં તો માર પડે.
વાય કયા કેવી રીતની માર પડે
એટલે એમાં તો મારીને તો નસું બસું ઉતરી જાય. તું તો માર ખાય એવા ને એવા આઈડિયા આલી શું કરવાનું મૂળા?
તો બીજું શું કરશે તા?
તો હું તો આમ તો કીધું મૂળા પાસે બહુ આઈડિયા હોય પણ તું તો કશું આઈડિયા હાલતો નહીં.
બીજી તો
સારી આઈડિયા વિચાર મસ્ત આવીને આવીને વિચારતો.
તને કોઈ નહીં આવતી?
મને તો લ્યા નહીં આવતી. મારે તો માજ માજ કરી હું મગજમાં આવ કશી
હા
એવું હારી કેજી
હા,
લ્યા. સરસ મુર્યા સરસ તું આઈડિયા લાય તું થાપો નહીં જતો શબાશી આલું તને.
તું યાર થાપો ના દે.
સરસ એક નંબર હારી કોમ કરી જાય હો. તારી આઈડિયા કોમ કરી જાય.
આબા દે તાણી.
હા બાજ હે.
એટલે મારી તો જાય પણ ઓનો ખ્યાલ નહીં મેકું. હું પૈસા લીધા વગર તો નહીં જ મેલું, ગમે એ થાય.
એ ડોબરા, લા હું એકલો, હા હું એકલો એકલો બબડતો બબડતો જોઈ.
અલ્યા છોટું દાદા બોલો. અલ્યા કોઈના પૈસા આવી તું ઉછીના ના હાલવા.
ચમ હું થયું?
તાણે હું બે ત્રણ પેલા પૈસા આલે, પેલો વાલ્યો નહીં એના પૈસા,
વાલ્યો હો.
કના પૈસા? શું પૈસા પૈસા પગારી શું હતું?
એ તો આ શિખર એકલો બબડતો બબડતો જતો હતો.
એ તો પેલો વાલ્યો નહીં એના, ઓહો એના પૈસા આલ્યા હે.
વાલ્યો ચો દારૂડિયો તે? હા
તે હો હાલમાં નોમ લેતો નહીં. હાલ મને બે ત્રણ થાપો તોડી નાખી ગયો હો.
અને ઉપરથી તને માર્યો? એ વાલ્યા પાછી મારે લેવાના.
ઓ ઉપરથી માર્યો હો. કેટલા?
55,000 રૂપિયા લેવાના વાલે પાસે.
ઓફર તું વાલ્યાની વાત કરી એ એના જોડે મારે પૈસા લેવાના જો છે તું પાડ્યો
હા. ઓહો. આવો ઓમ ના જાતો તો મન મારીને હાલ બે હેડે.
જે બાજુ જવું છે, હેડ તું હેડ.
અને આ ગમે તે આપણે ત્રણ થઈ ગયા ને, હવે તો નહીં ગોઠ.
અરે તું ખાલી હેડ, તું આટલો વાલ્યાના બાજુ હેડ.
ભેગા થઈને તો હેડ્યા.
આ કોણ
તો તારે ઉઘરાણી
પેલા સંજીભાઈ
પૈસા નહીં આલતો જેટલા દાડા છે આજ હાથમાં આવ્યો છે અને અમે તઈને ભેટાઈ ગયા છે. તો માર્યો છે.
જબ્બર મારે પેલો વાલ્યો નહીં.
કુના પૈસા વાલ્યા
ઓહો,
હલો તમે આવો તો
તમારે લેવાના હે?
તાણી લેવાના જ છે કે.
એટલે વાલ્યાન પાસે તો મારા પાસે સવારે 100 રૂપિયા લઈને જો છે.
આ એના પાસે તો અમે ઉઘરણી હેડાઈ.
મારે તો 2 મહિના થઈ.
અને મને કે હું મરચો વેણવા આવું છું, મારો લોન પાસ થઈ છે.
મને બે ત્રણ થાપો મેચી ગયો હો જબ્બર.
ના ના, લ્યો હળો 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 હળો
હું ના ના જબ્બર માર્યો છો. હેડજો, આ તો ગમે એ થાય ભમાઈ નાખો હો. લો હળો. આ તો બોય તળાવ જો ખાલી. આ તો શ્યામ નહીં મેકો, તમે બાઈક મૂકી દો સાઈડમાં.
લ્યો હળો.
500 પાટણ મોડેલ ના ઓગણે 64 શક્તિમાં.